વિશ્વની આ સૌથી મોટી લોકશાહીના આંગણે મતદાન મહોત્સવ, કે જે પૂરો દેશ આજે મતદાન મહોત્સવના રંગે રંગાયેલો છે. આપણે પણ આપણા મતાધિકારનો ઉપયોગ કરી આપણા રાષ્ટ્રના નિર્માણમાં સહયોગ કરીએ. રાષ્ટ્રના ઉન્નત નિર્માણ માટે, રાષ્ટ્ર ભાવના માટે, રાષ્ટ્રપ્રેમ માટે આપણે સૌ અવશ્ય અચૂક મતદાન કરીએ અને આપણા હૃદયમાં એક વસ્તુ, એક વાત સદાય માટે કાયમ રાખીએ. એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાય તે જોજો, એક તમારા મતને ખાતર સાચો ના રહી જાય તે જોજો. એક તમારા મૂંગા મતને કારણ, એક તમારા મૂંગા મતને કારણ મહાભારત સર્જાય, એક તમારા મૂંગા મતને કારણ મહાભારત સર્જાય, તો મહાન આ ભારતનો, તો મહાન આ ભારતનો પાછો ચહેરો ના ખરદાય તે જોજો, પાછો ચહેરો ના ખરદાય તે જોજો. એક તમારા મતની કિંમત નથી જાણતા, એક તમારા મતની કિંમત નથી જાણતા તો જાણી લ્યો, એ સોનાની વસ્તુ છે. એક તમારા મતની કિંમત નથી જાણતા તો જાણી લ્યો, એ સોનાની વસ્તુ છે, એ લોઢામાં ના ચર્ચાય તે જોજો. એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાય તે જોજો, એક તમારા મતને ખાતર સાચો ના રહી જાય તે જોજો. એક તમારા મતથી, એક તમારા મતથી ખાટું મોઢું શું થવાનું? એક તમારા મતથી ખાટું મોઢું શું થવાનું જાણો છો? એ એક ટીપાથી, એ એક ટીપાથી આખે આખું દૂધ ન ફાટી જાય તે જોજો. એ એક ટીપાથી આખે આખું દૂધ ન ફાટી જાય તે જોજો. એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાય તે જોજો, એક તમારા મતને ખાતર સાચો ના રહી જાય તે જોજો. એક તમારા મતથી, એક તમારા મતથી ધાર્યું નિશાન વીંધી નાખો છો, એક તમારા મતથી ધાર્યું નિશાન વીંધી નાખો છો, પણ એ જ તમારી આંગળીનો, પણ એ જ તમારી આંગળીનો અંગૂઠો ના ઓળખાય તે જોજો, પણ એ જ તમારી આંગળીનો અંગૂઠો ના છીનવાય તે જોજો. એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાય તે જોજો. એક તમારા મતને ખાતર સાચો ના રહી જાય તે જોજો. એક તમારો મત મેળવવા, એક તમારો મત મેળવવા કહેશે તાળા તોડી લાવું. એક તમારો મત મેળવવા કહેશે તાળા તોડી લાવું. એ રાહ જુઓ પણ ધોળે દાડે તાળા ના દેખાય તે જોજો. એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાય તે જોજો. એક તમારા મતને ખાતર સાચો ન રહી જાય તે જોજો. એક તમારા મતથી, એક તમારા મતની પરને સમજીને સાચવજો. એક તમારા મતની પરને સમજીને સાચવજો, અથવા પાંચ વર્ષ માટે છાતીમાં ડૂબો ના સચવાય તે જોજો. અથવા પાંચ વર્ષ માટે છાતીમાં ડૂમો ન અટવાય તે જોજો. એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાય તે જોજો. એક તમારા મતને ખાતર સાચો ન રહી જાય તે જોજો. ફરી વખત આપણે સૌ આપણા મત મતાધિકારનો ઉપયોગ કરીએ અને સપરિવાર આપણે મતાધિકારનો ઉપયોગ કરી આ રાષ્ટ્રના.